Songadh સહિત જિલ્લાભરમાં દેશી વિદેશી દારૂની હેરાફેરી અને વેચાણ અટકાવવા માટે પોલીસ દ્વારા દોડધામ કરવામાં આવી રહી છે ત્યારે સોનગઢના માંડળ ગામના ટોલ નાકા પાસેથી બે જુદી જુદી કારમાંથી વિદેશી દારૂની કુલ બારસો ચોવીસ બોટલ સાથે બે જણાને ઝડપી પાડવામાં આવ્યા છે. આ બંને કારમાંથી દારૂ સહિત કુલ રૂપિયા તેર લાખ ચૌદ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. tapi જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમ Songadh પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ જગદીશભાઈ જોરારામભાઈ અને હેડ કોન્સ્ટેબલ બિપિનભાઈ રમેશભાઈને સંયુક્ત રાહે બાતમી મળી હતી કે બે કારમાં દારૂનો જથ્થો મહારાષ્ટ્રના નવાપુર તરફથી સુરત લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે સોનગઢના માંડળ ગામના ટોલ નાકા પાસે આજ રોજ વોચ ગોઠવીને આ બંને કારને ઝડપી પાડી હતી અને પ્રજ્ઞેશ માયાવંશી તથા જિગ્નેશભાઈ કામડી નામના બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન પોલીસે બંને કારમાંથી દારૂ સહિત કુલ રૂપિયા તેર લાખ ચૌદ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.